નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર આપનું સ્વાગત છે ફૂડ પુરાણમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ નાનાથી મોટા બધા જની ફેવરિટ એવી પાણીપુરી. તો ચાલો રેસીપીને ચાલુ કરીએ. તેમાં પણ આપણે બનાવીશું સ્પેશિયલ તીખી ચટણી અને ફુદીનાનું તીખું પાણી, જે લગભગ બધાનું ફેવરિટ હોય છે, અને સાથે સાથે જે રેકડીનો પાણીપુરી મસાલો હોય છે તે તો ખરો જ. તો આપણે અહીંયા લાલ મરચાંની તીખી ચટણી બનાવવાના છીએ, જેને જેવું તીખું પસંદ હોય તેવી પૂરીને તીખી કરી શકે એટલા માટે. તો અહીંયા આવા જે સૂકા લાલ મરચાં છે તેને હું નવસેકા પાણીની અંદર આવી રીતે કટકા કરી અને પલાળી રાખીશ, જેથી તે સરખા પલળી જાય. પછી આપણે આની ચટણી બનાવવાની પ્રોસેસ જોઈશું. ત્યારબાદ મેં અહીંયા દેશી ચણા છે તેને પાંચથી છ કલાક માટે પલાળીને રાખી લીધા હતા, તો તેને આપણે બાફવા માટે મૂકી દઈશું. અને અહીંયા જે આપણે ચણા પલાળ્યા હતા અને જે તેનું જે લેફ્ટ ઓવર પાણી છે તેને આપણે જે પ્લાન્ટ હોય છે તેને પીવડાવી દઈશું. અહીંયા આપણે ચણા બાફવામાં પાણી અને મીઠું બે જ વસ્તુનો ખાલી ઉપયોગ કરવાનો છે, જેથી મીઠું છે એ ચણામાં પ્રોપરલી ચડી જાય અને છ એક વિસલ સુધી ચણાને બાફી લેશું. તો પાણીપુરીનું તીખું પાણી બનાવવાનું ચાલુ કરીએ. મસાલા અને ટ્રિક્સની જ ખૂબી છે, તો જરૂરથી આ તમે રીત જોજો. અહીંયા મેં અજમા અને જીરું છે તેને થોડા શેકી લીધા છે અને તેમાં હું થોડા મરીના દાણા નાખું છું અને આ વસ્તુનો પાવડર બનાવી અને એને પીસી લેવાની છે. આ મસાલો તેમાં ખૂબ જ સારો ટેસ્ટ છે એ પાણીપુરીમાં આપશે. તો સૌથી પહેલાં આ મસાલા હું એડ કરી દઉં છું, કોર મસાલો છે એટલા માટે. ત્યારબાદ આપણે આદુ અને મરચાંને આવા મોટા મોટા રાઉન્ડ પીસમાં સમારી લીધા હતા, તેની સ્પેશિયલ અલગથી એક ચટણી જેવી પેસ્ટ બનાવી લેવાની છે. આટલું થઈ ગયા બાદ જ તેમાં આપણે કોથમીર અને ફુદીનો એડ કરીશું. ફુદીનો મેં ધોઈને લીધો છે અને કોથમીર પણ ધોઈને આવી આખા ડાળખા સાથે જ લીધે છે. પચીસ ટકાનો ડાળખાનો ભાગ છે એ કાપી નાખવાનો છે અને બીજો બધો પાર્ટ છે એ આપણે ચટણી બનાવવામાં લઈ લેવાનો છે. તો બે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આદુ મરચાં પીસાઈ ગયા પછી જ કોથમીર ફુદીનો પીસવાના છે અને તેને ચીલ્ડ વોટરથી અથવા તો આઈસ ક્યુબ્સ નાખીને પીસવાના છે, જેથી તેનો જે ટેસ્ટ છે એ સારો રહે અને કલર છે એ પણ સારો રહે, ટેસ્ટમાં કડવાહટ ન આવે. તો બધું જ પીસાઈ ગયું છે. ત્યારબાદ તેમાં હું ફરી એકવાર ચીલ્ડ વોટર એડ કરું છું, જે તેના કલરને ખૂબ જ સારો રાખશે અને સ્વાદમાં પણ ખૂબ જ મજા આવશે. તો જેટલી ક્વોન્ટિટીમાં આપણે પાણી તૈયાર કરવું હોય એટલું પાણી છે એ આપણે તેમાં ઉમેરી દીધું છે. ત્યારબાદ એમાં આપણે સ્વાદ અનુસાર લીંબુ એડ કરીશું. લીંબુ છે એ આ સ્ટેજ ઉપર જ એડ કરવાનું છે, કારણ કે મિક્સરમાં પીસાયા બાદ થોડો પણ જો કલરમાં ચેન્જીસ આવ્યો હશે અથવા તો ડાર્ક કે કાંઈ થયો હશે તો આ ટાઈમ ઉપર લીંબુ છે તે તેને પ્રોપરલી બ્રાઇટ બનાવી દેશે.
હવે પાણીની ક્વોન્ટિટીને ધ્યાનમાં રાખીને એન્ડમાં આપણે લીંબુ એડ કર્યું છે અને તે જ પ્રમાણે આપણે બીજા મસાલા જેમ કે મીઠું અને સંચળ એડ કરીશું. સંચળ છે એ અહીંયા ખાસ એડ કરવાનું છે, જે થોડો છે ચટપટો ટેસ્ટ આપશે. અને અહીંયા આપણે મીઠું પાણી નથી બનાવતા પણ તીખું પાણી બનાવીએ છીએ, તેમ છતાં એક ચમચી ખાંડ એડ કરવાની છે જે બધા જ સ્વાદ છે તેને ઊભા રાખશે. અને જરા એવો આપણે ગરમ મસાલો અહીંયા એડ કરીએ છીએ. બસ સરસ હલાવી લઈએ અને આપણું પાણી તૈયાર છે. તો કમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો કે આ પાણીની રીત તમને કેવી લાગી અને આ રીત તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે એકદમ જ બ્રાઇટ ગ્રીન એવું અને એકદમ જ ઘાટું એવું પાણી છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે લાલ મરચાંની તીખી ચટણી બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા લસણ લીધું છે અને તેમાં આપણે સૂકા જે પલાળેલા મરચાં હતા તે એડ કરીએ. આ ચટણી છે એ જેને જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે પોતાની રીતે પાણીપુરીમાં નાખી શકે. ખૂબ જ વધારે પડતી તીખી ના થઈ જાય પાણીપુરી અને ટેસ્ટ એડજસ્ટ થાય તેમાં ખૂબ જ હેલ્પ કરે છે. તો અહીંયા મેં મીઠું પણ એડ કરી દીધું છે અને મરચાં પલાળેલું પાણી હતું તે આપણી જરૂરિયાત પ્રમાણે કન્સિસ્ટન્સીને મેનેજ કરવા માટે રાખશું. આમ તો આની રની કન્સિસ્ટન્સી જ આપણે તૈયાર કરવાની છે. તો આપણી જે ચટણી છે એ પણ તૈયાર છે. હવે ચણા બટેટાનો માવો કરું છું. તમે જોઈ શકો છો કે બટેટા છે એ ફોગથી બહુ જ સરસ રીતે મેશ થઈ જાય છે. તો બટેટા મેશ થઈ ગયા છે અને હવે આગળ ધ્યાના છે એ મને હેલ્પ કરવા માટે ખૂબ જ ઉત્સુક છે. તો આગળનો મસાલો છે એ ધ્યાના કરશે.
નાખો.
હા, ઓકે, નાખો. ધ્યાના પાણીપુરીનો મસાલો કરે છે અત્યારે, નાખી દે બધુંય.
બધું.
યસ, હવે આ નાખી દે.
મીઠું.
હા, એ થોડુંક જ નાખવાનું છે, બધુંય ના નાખતી. ઓકે, થોડુંક નાખ. Okay, done. હવે આ નાખી દે. આમાંથી થોડાક રાખજે ને બીજા નાખી દે, નાખી દે. Okay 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 done. નાખી દે.
બધું.
Yes, okay, very good. હવે હું મિક્સ કરી રાખું. તો મસાલો પણ પ્રોપર મિક્સ કરી અને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે બનાવીએ જે આપણે પાણીપુરીની ઉપર જે રેકડીનોમાં મસાલો છાંટતા હોઈએ છીએ ને એ સ્પેશિયલ મસાલો. તો અહીંયા હું બે ચમચી મીઠું લઉં છું, બે નાની ચમચી જેટલું સંચળ લઉં છું અને સામે ચાર ચમચી જેટલું ધાણા જીરું લેવાનું છે. તો ખૂબ જ સરળ માપ છે, મીઠું અને સંચળ સમાન ભાગે અને તેનાથી ડબલ ધાણા જીરું. તો હવે પાણીપુરી છે એ સર્વ કરવા માટે રેડી છે.
પાણી પૂરી, પાણી પૂરી, પાણી પૂરી નિકાલો, નિકાલો, નિકાલો આ. બસ બસ બસ.
મસ્ત.
બધી જ ટ્રીક્સ સાથે પાણીપુરીનું પાણી, તીખી ચટણી અને જે મસાલો ઉપર છાંટવાનો હોય છે આપણે તૈયાર કર્યો છે. તો આ મેથડથી પાણીપુરી જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે. Food Puran signing off. Har Har Mahadev.